પરિણીતા પર દુષ્કર્મ કર્યાનો આરોપ છે. નયન ક્લિનિકના ડોક્ટર મોરી પર મહિલાએ આરોપ લગાવ્યા. ડોક્ટરે ક્લિનિક પર બોલાવી ચાર વાર દુષ્કર્મ આચર્યાનો આક્ષેપ છે. મૂળ સુરેન્દ્રનગર જિલ્લાની ને હાલ રૈયા રોડ વિસ્તારમાં રહેલી પરિણીતાએ માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. નોકરીની લાલચ અને ધમકી આપી વારંવાર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ છે. તબીબ પર એટ્રોસિટી સહિતની કલમો સાથે ગુનો દાખલ કર્યો. માલવિયાનગર પોલીસે ડોક્ટરની ધરપકડની તજવીજ હાથ ધરી છે. ગૌરવ દવે Rajkot થી સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે અમારી સાથે. જી ગૌરવ, જે રીતે દુષ્કર્મનો આરોપ લગાવવામાં આવ્યો છે, શું કાર્યવાહી થઈ રહી છે હાલ?
જોહી, Rajkot ના મવડી વિસ્તારમાં સ્વામિનારાયણ ચોકમાં નયન ક્લિનિકના જે ડોક્ટર એલજી મોરી છે કે તેમની સામે દુષ્કર્મનો આરોપ છે તે લગાવવામાં આવ્યો છે. પરિણીતા છે કે તેમના પર ડોક્ટરે ચાર વખત દુષ્કર્મ આચર્યું હોવાનો આરોપ છે તે લગાડવામાં આવ્યો છે. ક્લિનિક પર બોલાવી અને તેના પર દુષ્કર્મ છે તે આચરવામાં આવતું હોવાની જે ફરિયાદ છે તે માલવીયાનગર પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાની અને હાલ રૈયા રોડ વિસ્તારમાં રહેતા પરિણીતા છે કે તેને માલવીયાનગર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ છે તે દાખલ કરી છે. તો ફરિયાદની અંદર એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે નોકરીની લાલચ અને બાદમાં ધાક ધમકીઓ આપી અને વારંવાર દુષ્કર્મ છે તે આચરવામાં આવ્યું છે. તબીબ સામે પોલીસે એટ્રોસિટી દુષ્કર્મની કલમો હેઠળ માલવીયાનગર પોલીસે ફરિયાદ છે તે દાખલ કરી છે અને જે ડોક્ટર એલજી મોરી છે કે તેમની ધરપકડ કરવાની તજવીજ છે તે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.